ચાલીસ દિવસ સુધી ચાલેલા સિંધી સમાજના ચાલિયા મહોત્સવની આજે પૂર્ણાહુતિ થઈ હતી. વડોદરા શહેરને સાંસ્કૃતિક નગરી અને ધાર્મિક નગરી તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે વડોદરા શહેરમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો વસવાટ કરે છે. ભગવાન ઝૂલેલાલ સિંધી સમાજના ઈષ્ટદેવ તરીકે માનવામાં આવે છે. ભગવાન ઝૂલેલાલની પૂજા અર્ચના કરવા માટે 40 દિવસ સુધી ચાલિયા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. સિંધી સમાજના સ્વભાવી ભક્તો ઉજવણીમાં ઉપવાસ કરતા હોય છે. 40 દિવસ પૂર્ણ થતાં સમગ્ર સિંધી સમાજના લોકો દ્વારા ભેરાણા સાહેબની મટકી લઈ તળાવમાં પધરાવાતા હોય છે. આ કાર્યક્રમમાં સામાજિક આગેવાન ભગવાનભાઈ તેમજ અમરભાઈ જોડાયા હતા. સાથે સાથે જ વિસ્તારના કોર્પોરેટર હીરા કાંજવાણી, હેમિસા ઠક્કર, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આવતીકાલે જ્યોત સાથે સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં વરઘોડામાં જોડાશે.
શાંતિનો કાર્યક્રમ છે, જે કરમચંદાણી હોલ, જ્યાં ચાલિયા સાહેબની શરૂઆત કરવામાં આવી હતી, 16/7થી શરૂઆત થઈ હતી અને આજે 25/8 ચાલિયા સાહેબની પૂર્ણાહુતિનો કાર્યક્રમ છે. એમાં જે 40 દિવસનો પૂજાપો હતો એ મટકીમાં લઈને દરિયાશાહ સિંધુ સાગર ખાતે પૂજા અર્ચના કરી દરિયામાં પરવાન કરવામાં આવે છે અને એના પછી ઉપવાસ છોડવામાં આવે છે. એટલે 40 દિવસનો જે ઉપવાસ હતો આજે પૂરો થયો અને આવતીકાલે એટલે 26/8ના રોજ વિશ્વ શાંતિ માટે પલાવનો પણ આયોજન કરવામાં આવ્યો છે. એમાં શહેરાવાળા સાંઈ, પ્રેમપ્રકાશ મહંતના સાંઈ એ બધા હાજરી, એની હાજરીમાં વિશ્વ શાંતિનો પલાવનું આયોજન કરવામાં આવશે. અને આજે જે પૂર્ણાહુતિ થઈ છે એમાં દરેક માટે જે કાર્યક્રમ છે એમાં બધાના દુઃખ દર્દ દૂર થાય અને જે કાર્યક્રમ છે એમાં બધાને સુખ શાંતિ પ્રાપ્ત થાય એ માટેનો આ કાર્યક્રમ છે. અને સૌએ એમાં ભાગ લઈને સિંધી સમાજના લગભગ 2400થી 2500 લોકો આમાં ભાગ લીધો છે અને મટકી લઈને પૂજાપો લઈને અહીં સિંધુ સાગરમાં પરવાન કરેલ છે.